Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય.
એક વખત સ્કૂલની અંદર શિક્ષકે વિદ્યાર્થીને પ્રશ્ન પૂછ્યો કે તારી ઉંમર કેટલી? એટલે બાળકે જવાબ આપ્યો છ વર્ષ. શિક્ષકે કહ્યું, તારા માતા પિતાની ઉંમર કેટલી? બાળકે જવાબ આપ્યો છ વર્ષ. શિક્ષક કે હું તારી નહીં, તારા માતા પિતાની ઉંમર વિશે પૂછું છું. બાળક કે હું પણ મારા માતા પિતાની ઉંમર જ તમને કહું છું. શિક્ષક થોડા આકરા થયા અને કહ્યું કે તારા માતા પિતાની ઉંમર છ વર્ષ કેવી રીતે હોય, કારણ કે છ વર્ષનો તો તું છે. છતાં પણ પેલા કહ્યું કે એમની ઉંમર છ વર્ષની છે. શિક્ષક છે થોડા વધારે આકરા થઈને કહ્યું કે કેવી રીતે છ વર્ષ હોય? તો એ વખતે બાળકે કહ્યું કે મારા જન્મ પછી જ એમને લોકો માતા પિતા કહેવા માંડ્યા, મારા જન્મ પહેલા એમને કોઈ માતા પિતા કહેતું નહોતું. શિક્ષકને વાત સમજાઈ કે જ્યાં સુધી ઘરમાં બાળકનો જન્મ નથી થતો ત્યાં સુધી કોઈ માતા પિતા નથી બનતા, જન્મ પછી એ માતા પિતા બને છે. તો ઘરની અંદર જન્મ લેતો એક નિર્દોષ, એક નાનું, એક અબુધ જણાતા બાળક છે એ પણ જન્મતાની સાથે માતા પિતાને દેવતુલ્ય બનાવી દે છે. કારણ કે આપણા ઉપનિષદોની અંદર કહ્યું છે કે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. તો બાળક છે એ માતા પિતાને દેવ બનાવી દે છે. તો હવે માતા પિતાની પણ જવાબદારી છે કે આપણા પરિવારની અંદર જન્મ પામેલા બાળકને સંસ્કાર આપીને આપણે પણ એને દેવતુલ્ય બનાવો. કારણ કે આપણને શાસ્ત્રોમાં કહ્યું છે કે જન્મના જાયતે શૂદ્ર સંસ્કારા દ્વિજ ઉચ્યતે. જન્મ થાય ત્યારે બધા જ બાળકો સમાન હોય છે, એ સંસ્કારથી છે ને એ જુદા પડતા હોય છે. તમે જો બાળકનો જન્મ થાય છે એ વખતે તમામે તમામ બાળકો સરખા હોય છે, પણ સમય જતા એક બાળક રાવણ બને છે, એક બાળક સરદાર પટેલ બને છે. જન્મ થાય છે ત્યારે એક બાળક દુર્યોધન બને છે અને બીજો બાળક યુધિષ્ઠિર બને છે. જન્મ સમય સરખા હોનાર એક દીકરી છે શૂર્પણખા બને છે અને બીજી સીતાજી બને છે. એક હિટલર બને છે અને બીજા કલામ બને છે. એનું કારણ શું?
જન્મ વખતે તો ભગવાન બધાને સરખા જ બનાવે છે, પરંતુ આટલો મોટો તફાવત, આસમાન અને જમીન જેટલો ફેર પડ્યો ને, એનું કોઈ મુખ્ય કારણ હોય તો એ કારણ છે સંસ્કારનો અભાવ અથવા તો સંસ્કારયુક્ત જીવન. તો આ જે કંઈ પણ થાય છે એનું કારણ એક જ છે કે સંસ્કાર છે એ જો નહીં હોય અથવા તો હશે તો પરિવારમાં બહુ જ મોટો એક તફાવત ઊભો થશે. ઘણી વખત આપણે એવા બધા શબ્દો સમાજની અંદર સાંભળેલા હોય છે કે પોતાના બાળકથી, પોતાના સંતાનથી ત્રાસી ગયેલા માતા પિતા છે એ ક્યારેક એવું બોલતા હોય છે કે આના કરતા તો પેટે પાણો પાક્યો હોત તો સારું હતું, આના કરતા તો આપણે વાંઝ્યા રહ્યા હોત તો સારું હતું. કેમ એવું થયું? જે બાળકના જન્મ માટે પથ્થર એટલા દેવ કરેલા છે, જે બાળકના જન્મ માટે ઘણા પ્રકારની પ્રાર્થનાઓ અને માનતાઓ માનેલી છે, અને બાળકના જન્મ થયા પછી આપણે આનંદિત થઈ અને ઉત્સવ મનાવેલો છે, પેંડાની વહેંચણી કરેલી છે, એ જ બાળકના જન્મ પછીના થોડા સમય પછી મા બાપ એનાથી ત્રાસી કેમ જાય છે, એનાથી દુખી કેમ થઈ જાય છે? તો એક જ કારણ છે કે બાળકની અંદર સંસ્કારનો અભાવ છે. તો આપણા પરિવારમાં જન્મ લીધેલા બાળકને સંસ્કાર આપવાની જવાબદારી કોની? અત્યારની પરિસ્થિતિની અંદર માતા અને પિતા બંને જોબ કરતા હોય, બંનેને કદાચ પોતાના કોઈ સોશિયલ કમિટમેન્ટ હોય, પોતાનું વ્યક્તિગત જીવન છે એ પણ હોય, એના કારણે ઘણીવાર એવું બને છે કે ઘરની અંદર મોટા થતા બાળકોના સંસ્કાર માટે કોઈ જવાબદારી લેવા સ્વીકાર નથી થતું. બંને એકબીજા ઉપર મૂકે છે કે એને સંસ્કાર આપવાની જવાબદારી તારી છે, બીજા કહે છે કે સંસ્કાર આપવાની જવાબદારી તારી છે. એ તારી મારી જવાબદારીની વચ્ચે બાળક સંસ્કાર વગરનું તૈયાર થાય છે અને પછી આખા પરિવારે દુઃખ સહન કરવું પડે છે. તો એટલે કહ્યું છે કે એક જણે તો સંસ્કાર આપવા પડશે, એક જણે તો કરવું પડશે, કોક જણે તો કરવું પડશે. ન કરવાની આ કેવી તામસ હરીફાઈ. આપણા જન્મની આપણા પરિવારમાં ભગવાને આવો બાળક આપ્યો છે, એને સંસ્કાર નહીં આપવા માટે આપણે કેવી હરીફાઈમાં ઉતરી જઈએ છીએ. તો સંસ્કાર આપવું બહુ જ જરૂરી છે. તો એ સંસ્કાર કેવી રીતે આપવા? તો જો એના માટેનું યોગ્ય માર્ગદર્શન છે આપણને મંદિરની અંદરથી પ્રાપ્ત થતું હોય છે, રવિ સભાની અંદરથી પ્રાપ્ત થતું હોય છે, સંત સમાગમની અંદરથી પ્રાપ્ત થતું હોય છે. એટલે ભગવાન સ્વામિનારાયણે જણાવ્યું અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વારે વારે કહે છે કે જો તમે તમારા સંતાન છે એને સંસ્કાર નહીં આપો તો તમારે સંતતિ અને સંપત્તિ બંને ગુમાવવાનો વારો આવશે. અને સત્સંગનો મહિમા જણાવતા મહંત સ્વામી મહારાજ કહે છે કે કોઈ કોટી બ્રહ્માંડનો રાજા હોય પણ એને જો સત્સંગ ન કરતો હોય તો એનું જીવન અલેખે ગયું ગણાય, કારણ કે બધું જ પ્રાપ્ત કર્યા પછી પણ બાળક જ્યારે એવા ચરિત્ર કરે અને આપણે કોઈને મોઢું બતાવવા લાયક ન રહીએ અને દુઃખી થતા હોઈએ ત્યારે આપણને સમજાય છે કે નાનપણથી સત્સંગ કર્યો હોત અને સંસ્કાર માટે આપણે જવાબદારી જો સ્વીકારી લીધી હોત તો ખૂબ લાભ થાત. તો એ જવાબદારીના ભાગરૂપે આપણે શું કરવું જોઈએ અને શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? તો એની પહેલી વસ્તુ છે કે સંસ્કારની શરૂઆત કરવી જોઈએ ગર્ભ સંસ્કારથી. ગર્ભ સંસ્કાર એ ભારતનું એક આધ્યાત્મિક વિજ્ઞાન છે અને આધુનિક જગતનું પણ વિજ્ઞાન છે, અને સાબિતી આપી છે કે ગર્ભની અંદર છે બાળકની અંદર સંસ્કાર પડે છે. અમેરિકાની અંદર નોર્થ કેરોલિનાની અંદર ડી કેસ્પર અને ફાઇફર નામના બે મહાન જે ડોક્ટર અને વિચારકો, એમને સંશોધનો દ્વારા વિશ્વ સમક્ષ એક અદ્ભુત વાત મૂકી કે ગર્ભની અંદર જન્મ લેતા બાળકો છે એની ઉપર સંસ્કાર છે સારા અથવા તો માઠા એ પડે છે એવું એમને પ્રયોગ દ્વારા પુરવાર કર્યું. તો હવે જો આપણે બાળકોને સંસ્કાર આપવા હોય તેની શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? તો ગર્ભ સંસ્કારથી. જેમ આપણે દરેકને પરિવારમાં ગૃહસ્થને પોતાના ઘરમાં બાળકની જન્મની ઈચ્છા હોય છે, એ માટે આગળ કહ્યું એ પ્રમાણે આધ્યાત્મિક પ્રયત્નોથી લઈ અને મેડિકલ પ્રયત્ન છે આપણે કરીએ છીએ, પરંતુ એ બાળક કેવા પ્રકારનું તમારા ઘરની અંદર જન્મ લે એના માટેનો કોઈ પ્લાન, એના માટેની કોઈ પૂર્વ તૈયારીનો આપણે વિચાર કર્યો છે? જેમ કે આપણે નક્કી કર્યું કે આપણે પોતાનું એક ઘર કરવું છે, તો ઘર કરવાનું તમે નક્કી કર્યા પછી એ ઘર કેવા પ્રકારનું હોવું જોઈએ એનો આપણે પ્લાન છે એ બનાવીએ છીએ. એ ઘરની અંદર કેટલી રૂમ હોવી જોઈએ, ઘરની અંદર કેવા પ્રકારનું રસોડું હોવું જોઈએ, ઘરની અંદર કેવા પ્રકારનો કલર હોવો જોઈએ, ઘરની અંદર કેવા પ્રકારના ફર્નિચર હોવા જોઈએ, આ બધો જ વિચાર આપણે ઘર બનાવતા પહેલા કરીએ છીએ અને ત્યાર પછી ઘર બનાવવાની શરૂઆત કરીએ છીએ. એવી જ રીતે આપણા ઘરની અંદર બાળકનો જન્મ થાય એવી ઈચ્છા છે, પણ એ બાળક કેવું હોવું જોઈએ, એનામાં કેવા સંસ્કાર હોવા જોઈએ, એના જીવનની અંદર કઈ દિશાની અંદર આગળ વધતો હોય, એવા માટે કોઈ દિવસ ભેગા થઈ અને પતિ પત્ની માતા પિતાએ ક્યારે વિચાર કર્યો છે? જો પ્લાન વગર અને વિચાર વગરનું તમે મકાન કર્યું હશે તો મકાનની અંદર અસંતોષ રહેશે અને વારે વારે તોડવાનો અને બદલવાનો છે એ પ્રયત્ન થતો રહેશે. એવી જ રીતે જો આવા કોઈ વિચાર વગર બાળકનો જન્મ ઘરમાં થયો હશે ને તો પછી આપણને અસંતોષ રહેશે એના સંસ્કારી જીવન તરફથી અને પછી એ તોડફોડ થતી હોય છે. એટલે એવો પ્લાન સૌ પ્રથમ કે કેવો બાળક આપણે જોઈએ છે એનો બંને જણા ભેગા થઈને પ્લાન કરો અને પ્લાન કર્યા પછી જે મકાન માટે આ ટાઇલ્સ ક્યાંથી લાવશું, લાઇટ ક્યાંથી લાવશું, ચાઇનાથી લાવશું, ઇન્ડિયાથી લાવશું, આવું આપણે પછી પ્રયત્ન કરીએ છીએ. એ પ્રકારના સંસ્કાર માટે હવે આપણે શું કરવું જોઈએ, એ સંસ્કાર આપણને ક્યાંથી મળશે એ માટેનો પછી તમે પ્રયત્ન છે એ કરશો તો બાળકોમાં સંસ્કાર આવશે. ઘણાનો એવો વિચાર હોય કે બાળકનો જન્મ થયા પછી અને થોડો મોટો થયા પછી આપણે સંસ્કાર માટે વિચાર કરીશું, પણ એવું નથી હોતું. હું તમને એક વાત સમજાવું. ધારો કે તમારા ઘરની અંદર બટાટાનું શાક બનાવવાનું છે. બટાટા બાફ્યા, બાફીને બટાટાના ટુકડા કર્યા પછી એ બટાટાની ઉપરથી તમે મરચું છે, મીઠું છે, જીરું છે, હળદર છે, આ બધા મસાલા તમે ઉપરથી નાખો અને હલાવી નાખો તો બહારથી બટાટાનું શાકનો વઘાર થયો એવું જણાશે. તો એક શાક એવું છે. બીજું શાક એવું છે કે બટાટા નું શાક જે તમે કર્યું, તો બીજું એવા પ્રકારનું છે કે એને તમે વઘારની અંદર જ બધા મસાલા નાખી, બટાટા નાખી અને પછી એની અંદર તમે ચડવા દો છો અને મસાલા એકરસ બટાટાના એક એક ભાગની અંદર થઈ ગયા પછી એ સ્વાદિષ્ટ શાક તૈયાર થાય છે. તો બે પ્રકારના શાકમાંથી શ્રેષ્ઠ શાક કયું અને તમે પસંદ કયું કરશો? તો સ્વાભાવિક રીતે આપણે એવો વિચાર કરીશું કે જે વઘાર સાથે તૈયાર થયેલું શાક છે ને આપણે પસંદ કરીશું, કારણ કે બટાટા બાફ્યા પછી ઉપરથી મસાલા જ્યારે નાખવામાં આવે છે અને એ મસાલા ઉપર જ્યારે સેજ પાણી પડે છે ત્યારે મસાલા ધોવાઈ જાય છે. એ જ રીતે જ્યારે ગર્ભની અંદર બાળક તૈયાર થતું હોય છે એ જ સમયે એની ઉપર તમામ પ્રકારના સંસ્કાર જો નાખવામાં આવે તો એ સંસ્કાર એના લોહીની અંદર પડે છે, અને એ સંસ્કાર જો પછીથી નાખવામાં આવે તો ક્યારેક એવો અનુભવ થાય કે બાળક નાનું હોય ત્યારે સારું હોય છે, પણ મોટું થઈ ગયા પછી એ બાળક છે એ મંદિરે આવતું બંધ થઈ જાય, અથવા તો વ્યસનો કરતું થઈ જાય, અથવા તો માતા પિતા છે એના સામે બોલતું થઈ જાય. તો એ ગર્ભની અંદર હોય ત્યારથી સંસ્કાર આપવા બહુ જરૂરી છે. અને ભાગવતની અંદર આપણને દેખાય છે કે અસુર કુળની અંદર જન્મેલા પ્રહલાદની માતા એને નારદજી જેવા સંત સમાગમમાં આશ્રમમાં રાખે છે, તો અસુર કુળની અંદર પણ પરમ ભક્તરાજ જેવા પ્રહલાદનો જન્મ થાય છે. એવી જ રીતે જે માતા પિતા આવી જ રીતે જો સંસ્કાર માટે તૈયાર હશે ને જવાબદારી સ્વીકારશે તો એ બાળક છે એ ગર્ભથી સંસ્કારી થશે. અને આજે એવા ઘણા અનુભવ આપણને થાય કે ગર્ભથી જે માતા પિતા જાગ્રત રહ્યા છે એ બાળક છે જ્યારે ગર્ભમાં હોય ત્યારે વારે વારે તે આરતી એને કરાવતા હોઈએ, સહજાનંદ નામાવલીનો પાઠ થતો હોય, અથવા તો પછી ગુરુહરિ દર્શન થતા હોય, તો એ બાળક છે ને જન્મ પછી તમે જો એ બધી વસ્તુમાં એનો લગાવ વધી જશે, એ બધું એને ગમશે. તો સૌથી મહત્વનું છે કે આપણે ગર્ભથી સંસ્કાર આપવા માટે તૈયાર થઈએ. બીજી વસ્તુ છે કે એને સંસ્કાર આપવા માટે આપણે જાગૃત થઈએ, બાળકને સંસ્કાર આપવા માટે સમય આપીએ. એક વખત એક દંપતી સુખી સંપન્ન હતા, સંતાન નતું, બાળક લેવા અનાથ આશ્રમમાં જાય છે. એને કહ્યું કે આ બાળક ખૂબ સારું છે, એ લઈ જવાનો પ્રયત્ન કરે છે. ત્યારે બાળક કહે છે કે તમે મને લઈ જશો પણ આપશો શું? એને કહ્યું કે બેટા તને બહુ જ સારા સારા રમકડા આપીશું. બાળક કે વોટ નેક્સ્ટ? એને કહ્યું કે બેટા તારે જોઈએ એવી મોટા થયા પછી તારી સ્કૂલમાં તને ભણાવીશું. કે વોટ What next? કે તને સારામાં સારો મારો બંગલો છે તારો થઈ જશે, કે વોટ નેક્સ્ટ? કે મારો ધંધો છે તારો થઈ જશે, કે વોટ નેક્સ્ટ? કે મારી સંપત્તિ છે બધી તારી થઈ જશે, કે વોટ નેક્સ્ટ? ત્યારે પેલાએ કહ્યું કે બેટા, આટલું બધું આપવા તૈયાર છે તો તારે શું જોઈએ છે? એ વખતે નાના બાળકે કહ્યું કે મારે આમની કોઈ જ વસ્તુ નથી જોઈતી, તમે તમારા વ્યવહારમાંથી અને તમે તમારા જીવનમાંથી સમય કાઢી અને મને પ્રેમ કરશો? એ વખતે દંપતી છે એ શરમાઈને નીચું જોઈ જાય છે. ત્યારે બાળક કહે કે મારે રમકડા અથવા સારું ભણવા નથી આવવું, મારે પ્રેમ જોઈએ છે, મને કોઈક સમય આપે એ જોઈએ છે. તો બાળકની ઈચ્છા એ છે કે એને સમય આપવો પડે. ગમે તેટલા આપણે બિઝી હોઈએ, નોકરી હોય, ધંધો હોય, પણ સંસ્કાર આપવા માટે સમય આપવો બહુ જરૂરી છે. જેમ વોરેન બફેટ જેવી વ્યક્તિ, એમને એક ઇન્ટરવ્યુની અંદર એમને ને એમના ધર્મપત્નીએ કહ્યું કે આટલો મોટો વ્યવહાર અને આર્થિક વ્યવસ્થા કરે છે, છતાં પણ રોજ સાંજે લગભગ દોઢ કલાક એમના બાળકોને છેલ્લા પચાસ વર્ષથી એ સંસ્કાર આપવા માટે સમય આપે છે. એના બાળકો મોટા થયા પછી એમના પૌત્ર કે પૌત્રી હોય તો એને પણ કે ભણાવીને સમય આપે છે. ત્યારે સંસ્કારી બાળકો થાય છે. તો આપણે પણ સમય આપવો પડશે. કોકા કોલા, પેપ્સી કોલા છે એના સીઈઓ એક બેન છે ઇન્દ્રા નુઈ, કે જેમને શ્રેષ્ઠ બિઝનેસ વુમેનનો એવોર્ડ પ્રાપ્ત થયેલો છે. એને એક સરસ વાત કરતા કહ્યું કે તમે વ્યવહારની અંદર ખૂબ આગળ વધી શકો છો, પરંતુ તમારે ભૂલવું ન જોઈએ કે તમે એક માતા છો. તમે તમારો નોકરી અથવા તો બિઝનેસ ખૂબ વધારો, પરંતુ બાળકોને સમય આપવો અને એના માટે પણ સમય કાઢો. આજે આટલી જવાબદારી વચ્ચે પણ આ બેન કહે છે કે હું રોજ બે કલાક છે મારા બાળકોને શિક્ષણ અને આધ્યાત્મિકતાના સંસ્કાર છે આપું છું. તો જે સમય આપે છે ને એના ઘરની અંદર સારા બાળકોનો જન્મ થાય છે. તો સમય આપવો બહુ જરૂરી છે. પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના જીવનની અંદર તમે જો, એ કેવો અદ્ભુત સમય છે. આટલી મોટી સંસ્થાનું સંચાલન કરવા છતાં પણ એ બાળકો પાછળ સમય આપે છે ને, એટલે આજે આપણી સંસ્થાની અંદર જે માતા પિતા બાળકો છે નથી માનતા માતા પિતાનું, એ જ બાળકો આજે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજની આજ્ઞાનું પાલન કરે છે, એમના દર્શનને ઝંખે છે, એમના સાનિધ્યને ઝંખે છે. કેમ? કારણ કે એમને પ્રેમ આપે છે, એમને સમય આપે છે, એમની કાલી ઘેલી ભાષાને સાંભળે છે. એટલા માટે આજે કોઈ પૂજામાં કંઈક વાત કરતો હોય તો સ્વામી પોતે શિક્ષાપત્રી વાંચન મૂકીને પણ એ નાના બાળકની વાતને સાંભળે છે, એને સમય આપે છે. તો સમય આપવાથી બાળક છે એ સંસ્કારી થાય છે. તો જવાબદારીના ભાગરૂપે બીજું આ ત્રીજી વસ્તુ છે કે સંસ્કાર આપવા માટે માતા અને પિતા એટલે કે પતિ અને પત્ની બંનેના વર્તન સારા હોવા જોઈએ. એ વર્તનની અસર છે બાળકો ઉપર પડે છે અને વર્તન વાતો કરે છે, એ વાત પ્રૂફ થયેલી છે. તો વર્તન આપણું સારું હોવું જોઈએ. એક વખત એક બાળક છે એ ઘરની અંદર મોટા થતા હતા, એના માતા પિતા ઘરમાં હતા, એ એના માતા પિતા છે એ થોડા બીમાર હતા એટલે એમણે એક બાજુના ઘરની અંદર રાખ્યા અને ઘંટડી આપી કે તમારે કામ હોય ને ત્યારે ઘંટડી વગાડવાની, બાકી ઘરની અંદર આવીને અમને નડવાનું નહીં, ખોટી બીજી વાત નહીં કરતા. એટલે એના જે પિતા હતા એને કંઈ જરૂર પડે જમવાની, પાણીની, દવાની તો ઘંટડી વગાડે અને પછી આમ અકળાતા અકળાતા જઈ અને વ્યવસ્થા પૂરી કરે. અને એમ કરતા સમય જતો હતો અને એમના પિતાનું મૃત્યુ થયું. બધી વિધિ થયા પછી પેલી ઘંટડી શોધતા હતા, ઘંટડી મળતી નથી એટલે એના પિતા અને માતા બંને અકળાઈ ગયા કે ઘંટડી ગઈ ક્યાં? એ વખતે બાળકે કહ્યું કે શું શોધો છો? તો હું ઘંટડી શોધું છું. તો કે કઈ પેલી દાદા વગાડતા હતા એ? તો કે હા, એ તો કે મેં સાચવીને કબાટમાં મૂકી દીધી છે. કેમ તે કબાટમાં મૂકી? કે તમે પણ જ્યારે મોટા થશો ત્યારે મારે પણ તમને ઘંટડી આપવાની થશે, તો મારે નવી ઘંટડી ન લાવવી પડે એટલા માટે અમે સાચવી છે. ત્યારે માતા પિતાની આંખો પોળી થઈ ગઈ કે આપણા વર્તનની અસર બાળક ઉપર કેટલી બધી થાય છે કે આજનું આપણું વર્તન આપણું ભવિષ્ય ઘડી દેતું હોય છે. આપણો જ બાળક આપણા માટે પારકો થઈ જશે, કારણ કે આપણે કોક માતા પિતા માટે પારકા થયા એટલે. તો વર્તન વાતો કરશે. ગિજુભાઈ બધેકા છે, એમની પાસે એક માતા પિતા આવ્યા અને કહ્યું કે મારા માતા મારા બાળકો છે અમારું માનતા નથી. ત્યારે ગિજુભાઈ બધેકાએ કહ્યું કે તમે એકબીજાનું માનો છો? ત્યારે પતિએ કહ્યું કે આ નથી માનતી, પત્નીએ કહ્યું કે આ નથી માનતા. ત્યારે ગિજુભાઈ બધેકાએ કહ્યું કે આમાં જવાબ આવી ગયો, તમે એકબીજાનો માનતા નથી અને તમારું વર્તન જોઈને તમારું બાળક પણ તમારું ન માને સ્વાભાવિક છે. તમે એવું વર્તન કરો કે બાળકો છે તમારું માને, તો તમે એકબીજાનું માનો, એ બહુ જરૂરી છે. ગાંધીજી પોતે પોતાની આત્મકથાની અંદર કહે છે કે એમના માતા છે એ કાયમ એક તપસ્વી જીવન જીવતા અને ચાતુર્માસ દરમિયાન પોતે એવું નિયમ રાખતા કે જો સૂર્ય દર્શન ન થાય ત્યાં સુધી પાણી પણ ન પીવું. તો કહે છે કે ચાતુર્માસમાં ઘણી વખત છે ચોમાસાના વાદળાઓને કારણે સૂર્ય ઘણીવાર ન પણ દેખાય, તો અમે નાના હતા ત્યારે બહાર જઈને જેવો સૂર્ય દેખાય એટલે તરત બૂમ પાડી અને માતા છે ઉતાવળે સૂર્ય દર્શન કરવા માટે આવે, ત્યાં વાદળ આવી જાય એટલે પાછા જતા રહે. એની માં કહે કે કંઈ વાંધો નહીં, ભગવાનની ઈચ્છા નહીં હોય. અને ઘણીવાર એવું જોયું કે એક એક બે બે દિવસ ત્રણ ત્રણ દિવસ સુધી પણ સૂર્ય દર્શન ન થાય, તો જ્યાં સુધી ન થાય તો ત્રણ ત્રણ દિવસના નિર્જળ ઉપવાસ કરતા મેં મારી માતાને જોઈ છે. અને માતાના તપસ્વી સંસ્કાર જોવાને કારણે ગાંધીજી છે એ પોતે સત્યાગ્રહ કરી શકતા હતા અને આ પ્રકારના એક તપસ્વી આંદોલનો કરી અને ભારતની આઝાદીની ચળવળ ચલાવી શકતા હતા. એના કારણની અંદર કહે છે કે મારી માતાના જીવનમાંથી મને આવા સંસ્કાર મળે છે. હવે જે ઘરની અંદર માતા પિતાના જીવનમાં તપસ્વી પણાના કોઈ લક્ષણ જ ન હોય, એ જે એ ઘરની અંદર બાળકો કેવી રીતે તપની આશા રાખી શકો? જે માતા પિતા તમામ પ્રકારનું અભક્ષ્ય વસ્તુ ખાતા પીતા હોય એ બાળક સંપૂર્ણ શાકાહારી રહે કેવી રીતે આપણે વિચારી પણ શકીએ? તો સૌથી પહેલી જવાબદારી છે કે આપણું વર્તન સારું હોવું જોઈએ. તો વર્તનને કારણે છે એની અસર બાળકો ઉપર થાય છે.
ત્યાર પછીનું છે કે ઘરની અંદર બાળકોના કોઈ પણ નાના મોટા કાર્ય બદલ એ કાર્યની કદર કરો અને એને પ્રોત્સાહન આપો. તો કદર અને પ્રોત્સાહનને કારણે છે બાળક છે ખીલશે. કોઈ નાની કળી હોય એ કળીને તમે ખીલવા દો. એની જે કાલી ખેલી નાની મોટી વાત કરતી વસ્તુઓ છે એને તમે ખૂબ મોટું મન રાખી અને એને એને પ્રેમ આપો, એને સમજો. નતર એ બાળક છે ને એ કળી ખીલે છે, એ કરમાઈ જશે. એટલા માટે તમે કંઈ પણ નાના કાર્યને પ્રોત્સાહન આપો. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં દેખાતું, સ્વામીએ દિલ્હી અક્ષરધામનું નિર્માણનું કાર્ય ચાલુ હતું એ વખતે સ્વામી ક્યાં બનાવનાર છે કારીગરોને મારે મળવું છે. અને સ્વામી ઉનાળાની અંદર પિંડવાડામાં ગયા અને અક્ષરધામ નિર્માણને કાર્યમાં જોડાયેલા એક એક વ્યક્તિના માથા ઉપર પ્રમુખ સ્વામી મહારાજે પુષ્પ મૂક્યું ત્યારે કારીગરોની આંખમાં આંસુ આવી ગયા કે અત્યાર સુધી અમે બનાવેલી મૂર્તિ ઉપર પુષ્પ ચડાવતા હતા, આજે પહેલી વખત પ્રમુખ સ્વામી મહારાજ એવા છે કે અમારી કદર કરી અને અમારી ઉપર એમને પુષ્પ ચડાવ્યા અને એ લોકો નિર્વ્યસની થઈ અને જીવનભર પવિત્ર જીવન જીવવાનો સંકલ્પ કર્યો. તો જો સ્વામીશ્રી નાના માણસોની પણ કદર કરી શકે છે તો આપણે આપણા નાના બાળકોના કોઈ પણ સારા કાર્યની કદર કરો, એને પ્રોત્સાહન આપો, એને જાણવા માટે અને સમજવા માટે હેતપૂર્વક તમે સમય આપો. પ્રમુખ સ્વામી મહારાજ માણસનું તો પ્રોત્સાહન આપતા, પણ એક વખત સારંગપુરની અંદર રહેલો મણિધર નામનો પાડો એ ભોપાલની અંદર સમગ્ર ભારતના પશુ સ્પર્ધાની અંદર એનો પ્રથમ નંબર આવ્યો અને ભારત કેસરીનો એવોર્ડ લઈને આવ્યો. એને સ્વામીએ અમદાવાદની અંદર બોલાવ્યા. એ આવ્યા પછી સ્વામીએ એક પાડાને પણ પ્રોત્સાહન આપીને પ્રમુખ સ્વામી મહારાજે સમય કાઢીએ પાડાનું પૂજન કર્યું, એને હાર પહેરાયો. પછી સ્વામી છે સભાની અંદર જતા હતા એ વખતે લાલ કાર્પેટ બાપાને ચાલવા માટે પાથરેલી હતી. સ્વામી કે મારી આગળ છે પાડાને ચલાવો. બાપા કે આવું બધાએ કહ્યું બાપા આવું ન હોય. સ્વામી કે એ આવું સંસ્થાનું આટલું કાર્ય કરીને આવ્યો છે તો એને આગળ ચલાવો. અને કદાચ ઇતિહાસમાં પહેલી વાર હશે કે કોઈક પાડાને લાલ કાર્પેટનું સન્માન મળ્યું અને એને સન્માન આપતા અને પ્રમુખ સ્વામી મહારાજ એની પાછળ પાછળ ગયા. તો પશુને પણ જે સન્માન આપતા હોય પોતાના સંતો ભક્તોને તો કેટલું આપતા હશે. અને એના પરિણામ સ્વરૂપે તમે જુઓ, એક નાના કિશોર છે એ પોતે સાધુ થાય છે, સંસ્કૃત શીખે છે અને પ્રમુખ સ્વામી મહારાજના પ્રોત્સાહનને કારણે ભારત વર્ષની આચાર્ય પરંપરાના સાતમા આચાર્ય તરીકે પૂજ્ય ભદ્રેશ સ્વામી આજે વિદ્યમાન છે. એનું કોઈ કારણ હોય તો એ છે પ્રમુખ સ્વામી મહારાજનું પ્રોત્સાહન. આફ્રિકાથી યોગીજી મહારાજની સાથે સિત્તેરની સાલમાં આવેલા નાની ઉંમરના કિશોરો છે દીક્ષા લે છે અને પ્રમુખ સ્વામી મહારાજ એમના નાના નાના કાર્યને પ્રોત્સાહન આપી અને નવી નવી ડિઝાઇનો કરવા માટે પ્રેરણા અને સમય આપતા રહેતા. એના પરિણામ સ્વરૂપે આજે અક્ષરધામ દિલ્હી, અક્ષરધામ અમેરિકાની સંપૂર્ણ ડિઝાઇન કરનાર શ્રીજી સ્વરૂપ સ્વામી છે આજે વિદ્યમાન છે. તો એક પ્રોત્સાહનને કારણે કેવા પ્રકારનું સર્જન થઈ શકતું હોય છે. આપણે પ્રોત્સાહનના વગર એને ક્યારેક મુરઝાવી દેતા હોય છે, એના ઉપર ક્યારેક ગુસ્સે થતા હોઈએ છીએ, તો કોઈ દિવસે બાળકની અંદર સારા સંસ્કાર છે એ પડવાના નથી. તો આપણે પ્રોત્સાહન આપીએ. અને પાંચમી વસ્તુ છે કે બાળકોની અંદર છે આપણે આધ્યાત્મિક સંસ્કાર માટે સંપૂર્ણ જાગૃત રહીએ. તો આધ્યાત્મિક સંસ્કાર છે બહુ જરૂરી છે. જેમ કે શિવાજી, એને એની માતા જીજીબાઈ છે એ નાના હતા ત્યારથી જ મહાભારત છે, રામાયણ છે, ઉપનિષદોની વાતો કરતા ત્યારે શિવાજીની અંદર હિન્દુ સંસ્કૃતિની અસ્મિતા જાગી. તો આના માટે બહુ જરૂરી છે કે આપણે એવો સમય કાઢીએ. જેમ ડૉક્ટર કલામ સાહેબ કહે છે કે હું નાનો હતો ત્યારે મારા માતા પિતા કહેતા કે બેટા, રસ્તામાં મંદિર આવે તો દર્શન કરવા જજો, સંતો હોય તો એમના આશીર્વાદ લેવા માટે જજો. તો એના પરિણામ સ્વરૂપે જ્યારે એમને જોબની અંદર રિજેક્શન આવ્યું, પોતે ડિપ્રેશનની અંદર હતા અને શિવાનંદ આશ્રમમાં ગયા અને શિવાનંદ સ્વામીના આશીર્વાદ લીધા અને પોતે એક સારા વૈજ્ઞાનિક બની શક્યા. એમને કહ્યું કે એ વખતે જો મારા માતા પિતાએ મને આ મંદિરના સંસ્કારને સંતના સમાગમના સંસ્કાર ન આપ્યા હોત તો કદાચ હું આજે બહુ જ સાધારણ જીવન જીવતો હોત. તો આવી વાત એને કરો. મંદિર છે, સત્સંગ છે, એની કારકિર્દીની અંદર નડતર રૂપ નથી પરંતુ એને પ્રગતિ રૂપ છે. એને આવા પ્રકારની સારી વાતો કરો તો કાર્ય થશે. આજે બાળકોને છે તમે ઘર મંદિર હોય તો ઘર મંદિરની અંદર તમે આરતી માટેના સંસ્કારો છે આપો, બાળકો પાસે આરતી કરાવીએ, નિયમિત રીતે એને પૂજા કરવાના સંસ્કારો આપીએ, એને નિયમિત બાળ સભા કે કિશોર સભાના સંસ્કાર આપીએ. ઘણી વખત આપણે એવું માનતા હોય કે મારો દીકરો કે દીકરી દસમા, અગિયારમામાં કે બારમામાં છે, એનો અભ્યાસ સારો થાય એટલે આપણે એને મંદિરે નથી મોકલતા, એને અભ્યાસ સારો થાય એટલે આપણે સભામાં નથી મોકલતા. પરંતુ તમે જોજો કે આવી પરિસ્થિતિ પછી એનો અભ્યાસમાં પર્સન્ટેજ પણ ઓછા હશે અને ત્યાર પછી ઘણું બધું ગુમાવવાનું એમને આવ્યું હશે. અને બીજી બાજુ નિયમિત સત્સંગનો યોગ રાખનાર એવા કેટલા બધા કિશોરો છે કે બારમાની અંદર એને નવ્વાણું પોઈન્ટ પાંચ પર્સન્ટેજ હોય, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લાવનાર કિશોરો પણ આપણા ઓસ્ટ્રેલિયાની અંદર આજે વિદ્યમાન છે, કારણ કે એના માતા અને પિતા છે જાગ્રત છે. તો સત્સંગનો અભ્યાસ બગડતો નથી, એટલે એને મંદિરે છે આપણે લાવીએ, આ પ્રકારની સારી વાતો કરીએ, એને એકાદશી કરવા માટે, એને તપ કરવા માટે પ્રોત્સાહિત કરીએ, એને કોઈ પણ વસ્તુ ખાતા પહેલા એને ચેક કરવા માટેનું આપણે એને સમજ આપીએ. તો આપણા નીતિ નિયમ અને આધ્યાત્મિકતાના સંસ્કારો તમે આપશો તો એ બાળક એક અદ્ભુત, એક સુંદર બાળક તૈયાર થશે. તો એવા પ્રકારના સંસ્કાર આપો. જેમ શ્રવણ કુમારના માતા પિતા એમના બાળકને સંસ્કાર આપ્યા, તો જ્યારે મા બાપને જરૂર પડી ત્યારે શ્રવણ કુમાર છે એ પોતે પોતાના ખભા ઉપર છે માતા પિતાને ઉંચકીને અડસઠ તીર્થની જાત્રા કરાવે છે. આજે ઘણીવાર એવું બને છે કે સંસ્કાર નથી આપતા અને ફક્ત શિક્ષણ અને વ્યવસ્થાઓ આપીએ છીએ. દરેક વખત એક દાદા છે એ સંતો પાસે આવી અને કહે છે કે સ્વામી, આમ તો કોઈ તકલીફ નથી, પણ એકત્રીસમી તારીખે મને ઘરની અંદર જમવાની વ્યવ મંદિરમાં જમવાની વ્યવસ્થા કરશો? સંતો કહ્યું કે કેમ? તો કે મારે બે દીકરાઓ છે, બે દીકરાને ભણાવી અને ખૂબ સુખી સંપન્ન કર્યા છે. હવે બંનેમાંથી કહ્યું કે એક દીકરો છે એવું કહે છે કે એકથી પંદર તારીખ સુધી એના ઘેર જમવા જવાનું, બીજા કહ્યું કે સોળથી ત્રીસ તારીખ સુધી એના ઘેર જમવા જવાનું. તો જ્યાં સુધી ત્રીસ દિવસ હોય છે ત્યાં સુધી તો જમવાનું મળે છે, પણ જે મહિનામાં એકત્રીસ તારીખ આવે છે ત્યારે બેમાંથી એક પણ મને જમાડતા નથી. તો એકત્રીસમી તારીખે જમવાની વ્યવસ્થા મંદિરમાં કરો તો મોટી ઉંમરે મને થોડી રાહત રહે. ત્યારે ખબર પડી કે મા બાપે સારું ભણાયા પણ સંસ્કાર ન આપ્યા, તો એ જ માતા પિતાને કોઈ પ્રેમથી જમાડવા પણ તૈયાર નથી હોતા. તો આપણે કેવું પ્રાપ્ત કરવું છે જીવનની અંદર? એક પિતા છે એ મંદિરે આવતા એટલે પૂછ્યું કે આપનું મંદિરે આવવાનું અને આટલું બધું સક્રિય થવાનું કારણ શું છે? એને કહ્યું કે પહેલાં હું વ્યસન કરતો હતો, મંદિરે આવતો નહોતો, મને આ બધી એલર્જી હતી, પણ એક વખત છે મારા બાળક છે થોડો મોટો થયો, જીદ્દી થયો, એટલે ઘરમાં જીદ કરતો હતો, જીદ કરતો હતો એટલે મેં એને સેજ ઊંચા અવાજે કહીને સેજ ધીમે રહીને કે એને લાફો માર્યો, અને લાફો માર્યો તરત જ એ ફોન પાસે ગયો અને ટ્રિપલ જીરો એને ડાયલ કર્યા અને તરત પોલીસ આવી. અને એ વખતે મને થયું કે કેમ, શું કર્યું, કે મને માર્યો કેમ? અને પોલીસ બોલાવી. પછી પેલી વખત હતું એટલે પોલીસે જવા દીધી, પણ પછી મને વિચાર આવ્યો કે પોલીસ એ આવે અને જેલમાં જવું એના કરતાં નાનપણથી મંદિરમાં જવું સારું. એટલે એ પ્રસંગ પછી મારા પરિવાર સાથે દર રવિવારે મંદિરમાં આવતા થાય અને સેવામાં જોડાતા થાય, કારણ કે મને એક અનુભવ થયો કે જો એને ખાલી વ્યવસ્થાને શિક્ષણ આપવાનો વિચાર કરીશું તો એ જ બાળક એક વખત જેલની અંદર મોકલશે. તો આપણે કેવા બાળક જોઈએ છે, કેવા સંસ્કારી જોઈએ છે, તો તમારે સમય આપવો પડશે. એક વખત અકબર છે એ બિરબલની બુદ્ધિ ચાતુર્યથી એને થોડું હંમેશા એને પાછા પાડવાનો પ્રયત્ન કરતા હતા. એટલે એને હાથની અંદર ચકલીનું બચ્ચું લીધું અને બિરબલને પૂછ્યું કે ચકલીનું બચ્ચું જીવે છે કે મરે છે? એટલે એને વિચાર્યું થયું કે જો એવું કહેશે કે જીવતું છે તો દબાઈ દઈશ તો બચ્ચું મરી જાય, એટલે બિરબલ ખોટો પડે. એ કહે છે કે મરેલું છે તો હું ખોલીશ એટલે જીવે છે, તો પણ ખોટો પડશે. એટલે એને પાછો પાડવા એને આવો પ્રશ્ન પૂછ્યો. પણ બિરબલ તો પોતે હોશિયાર હતા, એટલે જેવું આવું કહ્યું કે અંદર ચકલીનું બચ્ચું છે, જીવે છે કે મરે છે, એ વખતે બિરબલે બહુ જ પ્રેમથી કહ્યું કે એ તમારા હાથમાં છે, તમે જો ધારશો તો જીવશે અને તમે જો ધારશો તો મરશે. એમ ભગવાને બાળક આપ્યું છે ને આપણા હાથમાં છે. આપણે એને સંસ્કારથી સંસ્કારી કરવું છે કે કુસંસ્કારી રાખવું છે એ માતા પિતાના હાથમાં છે. આજે સત્સંગમાં હજારો પરિવારમાં આપણે એવું જોયું છે કે સંસ્કાર આપવાને કારણે બાળકો હોસ્પિટલમાં હોય અને ડોક્ટરો કે છતાં પણ પૂજા કર્યા વગર દવા ન લેતા હોય. એ કેજીની અંદર જતા હોય, પાંચ છ વર્ષની ઉંમરે કદાચ ડે કેરની અંદર જનાર બાળકો છે એ પણ કોઈ કેક આપે તો કેક નથી ખાતા, કારણ કે કદાચ એની અંદર નોનવેજ હોય તો એટલી દ્રઢતા રાખે છે. આજે એકાદશી બાળકો હોય ત્યારથી ફરાળ તો સમજ્યા, પણ લિક્વિડ ઉપર એકાદશી કરનાર બાળકો પણ છે. પોતાની સાથે સ્કૂલની અંદર દીકરા કે દીકરી નીલકંઠ વર્ણીની નાની મૂર્તિ લઈ જાય અને જ્યારે લંચનો સમય આવે ત્યારે નીલકંઠ વર્ણીને પોતાની બેગમાંથી કાઢી અને થાળ ધરાવી અને પછી પોતે જમે છે. આવા એને ભક્તિના સંસ્કારો પણ પડેલા છે. ઘર મંદિરની અંદર ભગવાનને જગાડવાની ને પોઢાડવાની સેવા પણ એ બાળકો કરી રહ્યા છે. સહજાનંદ નામાવલીનો મુખપાઠ કરી અને ભગવાનની આગળ આ પ્રકારની એક ભક્તિ પણ અદા કરતા હોય છે. સંસ્કૃતની અંદર સિદ્ધાંત ગાન પણ એ કરતા હોય છે. તો બધાના મૂળની અંદર છે કે એના માતા પિતા સંસ્કાર માટે બાળકો જાગેલા છે, માતા પિતા જાગેલા છે. તો આપણે પણ જો આપણા બાળકોમાં સંસ્કાર આપવા હોય તો આપણે જાગવું પડશે. એટલા માટે જ કબીરદાસે કહ્યું, ઉઠ જાગ મુસાફિર ભોર ભયો, અબ રેન કહા તું સોવત હે, જો જાગત હે વો પાવત હે, જો સોવત હે વો ખોવત હે. જો આપણે આ સંસ્કાર બાબતે છે આપણે ઊંઘતા રહ્યા તો સમજવાનું પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. તો આપણે સૌ જાગીએ. આપણને આવા મંદિરની વ્યવસ્થા કરેલી છે, નિયમિત બાળ સભા અને રવિ સભાની વ્યવસ્થા કરેલી છે, તો એમાં ઘર મંદિરની પણ પ્રેરણાઓ આપેલી છે. તો આપણી પરંપરાને ઘરમાં સાચવીએ અને મંદિરની અંદર સત્સંગ પરંપરાને સાચવશું તો સહજપણે આપણા બાળકોની અંદર ખૂબ સારા સંસ્કાર આપશે કે જે બાળકને જોઈને તમને શાંતિ થાય, જે બાળકને જોઈને તમને આનંદ થાય કે ખરેખર ભગવાને મારે ત્યાં દિવ્ય મુક્તને મોકલેલા હતા, એને બે સંપૂર્ણપણે સંસ્કાર આપેલા છે, તો ક્યારે પસ્તાવું નહીં પડે. તો એનું જાણપણું રાખી સંસ્કાર આપવાની જવાબદારીનો સ્વીકાર કરી એના માટે આપણે સતત જાગૃત રહીએ. એ માટેની પ્રેરણા, બળબુદ્ધિ, શક્તિ ભગવાન અને સંત આપે એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાન જય.
આવી વધુ કથા સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો અથવા Shravan Mala ચેનલને સબસ્ક્રાઈબ કરો.